વડોદરામાં વહીવટીતંત્ર ગેમઝોનમાં ફાયર સેફ્ટી માટે તપાસ કરી રહ્યું છે, ત્યારે વહીવટીતંત્રએ ગેમઝોનના સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. શહેરના જુદા જુદા આઠ ગેમઝોનના સંચાલકો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. પરફોર્મન્સ લાયસન્સ ન હોવાથી પોલીસે સરકાર તરફથી ગુનો નોંધ્યો છે. મહત્વનું છે કે આ ગેમઝોનમાં ફાયર એનઓસી સહિત ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. આ સાથે જ વડસર પાસે ટાયરના ગોડાઉનના સંચાલક સામે ફાયર એનઓસી ન હોવાથી ગુનો નોંધાયો છે. તો જે પ્રકારે હવે આઠ ગેમઝોનના સંચાલકો સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. પરફોર્મન્સ લાયસન્સનો અભાવ જોવા મળતા આ ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. ફાયર સેફ્ટીનો પણ ગેમઝોનમાં અભાવ જોવા મળ્યો હતો અને તેને જ લઈને હવે આઠ ગેમઝોનના સંચાલકો સામે ગુનો છે તે નોંધવામાં આવ્યો છે. હાલ તો કેઝોન સેવન સીઝ મોલ સામે પણ ગુનો નોંધાયો. બુમરેંજ Game zone Central Square Mall સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. આ તમામ જે ગેમઝોનના સંચાલકો છે તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.